Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુંદાના સંભારાની રેસીપી. તો આ સંભારો એકદમ તીખો અને એકદમ મસ્ત એવો અને એકદમ ટેસ્ટી એવો છે. તો આ સંભારો તમે તેને સાંજના સમયે, બપોરના સમયે કે સવારના સમયે પણ ખાઈ શકો તેવો એકદમ ટેસ્ટી આ સંભારો છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ દેશી અને એકદમ લીલા એવા ગુંદા લીધા છે. તેના માટે મેં અહીંયા બે નંગ જેટલા મરચાં લીધા છે, તીખા એવા. અને જે આને આપણે પાણીથી સારી રીતના વોશ કરી અને ઉપરની જે આ ટોપી છે તે આપણે કાઢી લેવાની છે. તો આ રીતના આપણે પાણીમાં ગુંદાને સારી રીતના અને મરચાં બધું જ એકસાથે સરસ મજાનું આપણે વોશ કરી લઈશું. તો આ રીતના ઉપરની જે ટોપી છે તે આપણે કાઢી લઈશું બધા જ ગુંદાની, અને પહેલાં સારી રીતના કોટનના કપડાથી આ રીતના સાફ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ગુંદાની આ રીતના ઉપરની જે ટોપી છે તે આપણે કાઢી લીધી છે. તો હવે તેને દસ્તાના મદદથી પ્રેસ કરી અને અંદરનો જે ઠળિયો છે તે આપણે કાઢી લઈશું. તો આ રીતના આપણે દસ્તાથી પ્રેસ કરવાનો છે અને આ રીતના બે ભાગ કરી લઈશું અને ચમચીના મદદથી આ રીતના જે અંદરનો ઠળિયો છે તે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ ગુંદામાંથી જે બી છે તે આપણે કાઢી લીધા છે. હવે તેમાં આપણે જે મીઠું છે તે આપણે આ રીતના ભભરાવી દેવાનું છે.
મીઠાનું પ્રમાણ છે તે આપણે થોડું વધારે રાખીશું, જેથી કરીને અંદર જે ગુંદામાં ચિકાસ છે તે ઓછી થઈ જાય. અને હળદર પાવડર એડ કરી દઈશું. અને આ રીતના મિક્સ કરી લઈશું. આ રીતના ગુંદાનો સંભારો બનાવવાથી આપણો જે ગુંદાનો સંભારો છે તે એકદમ ચિકાસ અંદર રહેતી નથી અને એકદમ ટેસ્ટી એવો બને છે. તો તમે જોઈ શકો છો કે આપણે ગુંદાને એકદમ સરસ હળદર અને મીઠાથી મિક્સ કરી લીધા છે. તો તેને હવે આપણે 30 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે, જેથી કરીને મીઠાનું જે પાણી છે તે ગુંદામાંથી છૂટું પડી જાય, એટલે તેમાં જેટલી પણ ચિકાસ છે તે બધી જ નીકળી જશે. તો હવે આપણે 30 મિનિટ સુધી રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. તો હવે આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મરચાંને મેં કટિંગ કરી લીધા છે અને આપણા ગુંદાની 30 મિનિટ જેવું થઈ ગયું છે અને ગુંદામાંથી પાણી પણ તમે જોઈ શકો છો કે છૂટું પડી ગયું છે. તો આ ગુંદાની અંદરથી જે આ ચિગાસ જેવું છે તે આપણે આ રીતના કાઢી લેવાનું છે બધા જ ગુંદામાંથી. તો આ રીતના અંદરથી ચિગાસ કાઢતા જઈશું અને ગુંદાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બધો જ ચિગાસ છે તે આ ગુંદામાંથી કાઢી લીધો છે અને તેને આપણે કાઢીને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધો છે. અને હવે આ રીતના મિક્સ કરવાનું છે, જેથી કરીને વધારે પણ ખાર હોય તે નીચે જતું રહે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું.
3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે તેલ આવે પછી એમાં આપણે વઘાર કરીશું. તો આપણું જે તેલ છે તે આવી ગયું છે, તો 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. આપણી રાઈ ફૂટવા લાગે પછી જ બીજું આપણે એડ કરીશું. તો હવે આપણી જે રાઈ છે તે ફૂટી ગઈ છે, તો તેમાં 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હિંગ પાવડર એડ કરીશું. ચપટીક જેવો હળદર પાવડર એડ કરીશું. મરચાં એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે તેને 1 મિનિટ સુધી સાતળવા દઈશું. તો હવે આપણે 1 મિનિટ જેવું થઈ ગયું છે, તો તેમાં હવે આપણે ગુંદા એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. તો ગુંદાને હવે આપણે 2થી 3 મિનિટ સુધી તેલમાં જ આ રીતના કૂક થવા દેવાના છે, જેથી કરીને ગુંદામાં જે પણ હજી ચિગાસ હોય તે બધું જ તેલમાં બળી જાય. વચ્ચે વચ્ચે આપણે આ રીતના હલાવતું રહેવાનું છે. આપણા ગુંદામાં જરાય પણ ચિકાસ ન રહે એટલા માટે આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું અને ગેસની ફ્લેમ છે તે આપણે સાવ લો રાખીશું. હજી તેને આપણે એકદમ કડક જેવા થાય ત્યાં સુધી કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો સંભારો છે તે એકદમ કડક એવો બની ગયો છે. તો હવે તેને આપણે ગેસ ઓફ કરી નીચે લઈ અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો એકદમ તીખો એવો ગુંદાનો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તો આ સંભારો એકદમ ટેસ્ટી એવો છે અને જરા પણ ચિગાસવાળો નથી. તો આ સંભારો ખાવાની ખૂબ જ મજા આવે તેવો છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.